જોડાશે. એક વાન તૈયાર કરવામાં આવી છે અને આ વાનમાં બેસીને અમિત શાહ જે છે તેઓ રોડ શો યોજશે.
અમે બધા જ કાર્યકર્તા એક એવા નેતાને આજ નામાંકન.
પ્રથમ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ જે છે તેઓ કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ અર્પણ કરશે. આ રોડ શોમાં ભાગ લેવા તેમના પરિવારજનો પણ પહોંચ્યા છે, તેઓ પણ દ્રશ્યમાં જોઈ શકાય છે. અમિત શાહના ઘરના સભ્યો જે છે તેઓ પણ આ રોડ શોમાં ભાગ લેવા પહોંચ્યા છે. તેમના પત્ની જે છે તેઓ આ રોડ શોમાં ભાગ લેવા પહોંચ્યા છે. તો સાથે જ ગાંધીનગર લોકસભાના પ્રભારી મયંક નાયક છે તેઓ પણ પહોંચ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, અમિત શાહ, તેમના પુત્ર જય શાહ પણ આ લોકસભા મત વિસ્તારના કલોલના રોડ શોમાં ભાગ લેવા પહોંચી ચૂક્યા છે. દ્રશ્યોમાં જોઈ શકો છો, અમિત શાહ જે છે તેઓ કલોલ ખાતેના રોડ શોમાં ભાગ લેવા માટે પહોંચી ચૂક્યા છે. થોડી જ મિનિટોમાં આ રોડ શો જે છે તે શરૂ થઈ જશે. અમિત શાહનો રોડ શો કલોલ ખાતે જંગી જનમેદની વચ્ચે યોજાશે. સીધા જ કેન્દ્રીય ગૃહ સહકારિતા મંત્રી અમિત શાહ જે છે તેઓ કલોલના જેપી ચોક એટલે કે જેપી ગેટ છે ત્યાં પહોંચ્યા છે, જ્યાં તેમનું પુષ્પોથી સ્વાગત કરવામાં આવી રહ્યું છે. સાધુ સંતો દ્વારા તેમને પુષ્પરૂપી પુષ્પો દ્વારા તેમને આશીર્વાદ આપવામાં આવી રહ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો તે મુજબ જે સ્ટેજ તૈયાર ત્યાં આગળ સાધુ સંતો મોટી સંખ્યામાં પહોંચ્યા છે, જ્યાં અમિતભાઈ શાહનું સ્વાગત જે છે તેઓ સંતો મહંતો કરી રહ્યા છે. જેપી ચોકથી આ રોડ શોની છે, જ્યાં અયોધ્યામાં રામનું મંદિર જ્યાં નિર્માણ પામ્યું છે, માહોલ આ સ્ટેજ ઉપર તૈયાર છે. રામ લક્ષ્મણ જાનકીના પાત્રોમાં બાળકો છે. સાધુ સંતો દ્વારા અમિત શાહને તેમના ફોટાનું એક પ્રતીક જે છે તે ફોટો ભેટ આપવામાં આવ્યો છે. તે જ રીતે તેમનું ફૂલહારથી સ્વાગત જે છે તે સાધુ સંતો દ્વારા કરવામાં આવ્યું છે. જે અમિત શાહ કલોલ ખાતે પહોંચી ચૂક્યા છે. જેપી ગેટથી હવે રોડ શોની શરૂઆત થઈ જશે. તેઓ પોતાની તૈયાર કરેલી વાન કે જે ગાડીમાં બેસીને તેઓ રોડ શો યોજવાના છે તે ગાડીમાં બેસી ચૂક્યા છે. લોકોનું અભિવાદન જે છે તે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ ઝીલી રહ્યા છે. જે મુજબ આજનું અમિત શાહ જે પોતાના મત વિસ્તારની અંદર તમામ વિધાનસભા બેઠક ઉપર પ્રચાર કરવાના છે, રોડ શો યોજવાના છે. ગાંધીનગરને બાદ કરતા તેઓ તમામ વિસ્તારમાં રોડ શો યોજશે. તમામ હાજર શુભેચ્છકો કાર્યકરનું અમિત શાહે પુષ્પો દ્વારા અભિવાદન ઝીલ્યું છે. પુષ્પો ફેંકીને એટલે કે પુષ્પો દ્વારા તમામ કાર્યકર્તાઓનું અભિવાદન જે છે તે અમિત શાહ દ્વારા ઝીલવામાં આવી રહ્યું છે.
આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો ભવ્ય રોડ શો જે રીતે યોજાયો છે. ગાંધીનગરના કલોલમાંથી હવે અમિત શાહનો રોડ શો, સાણંદ બાદ હવે કલોલની અંદર આ રોડ શો યોજાયો છે.
અમિત શાહ કલોલ પહોંચતાની સાથે જ તો કેન્દ્રીય ગૃહમંત્રીએ જે તેમના સમર્થકો છે જેઓ નજીક આવતા હતા તેમના માટે દોરડાઓ હટાવવાની પણ વાત જે છે સુરક્ષા કર્મીઓને કરી છે. તો અમિત શાહ જેઓ કલોલમાં પહોંચ્યા સાથે જ લોકોને જય શ્રી રામના નારાઓ લગાવ્યા હતા. તો સાથે જ અબકી બાર 400 પારનું જે સૂત્ર છે ભાજપનું તે અમિત શાહ દ્વારા કલોલના રોડ શો શરૂ કરતા પહેલા જ લોકો પાસે બોલાવાળા હતા. એટલે કે જે નેમ છે આ વખતે પ્રધાનમંત્રી Narendra Modi ની આગેવાનીમાં આ વર્ષે જે ચૂંટણીમાં 400થી વધુ બેઠકો જીતીને જે પ્રધાનમંત્રી Narendra Modi ને ત્રીજી વાર ફરી એકવાર પ્રધાનમંત્રી લોકોનો જે વિશ્વાસ છે, જે લોકોની શ્રદ્ધા છે, કામને લઈને તેમના જે વિકાસના કાર્યો છે તેને લઈને હજુ પણ દેશ તો વધુ વિકાસ થાય તેના માટેનું જે 400 પારનું સૂત્ર આપવામાં આવ્યું છે તે 400 પારના સૂત્ર સાથે કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી જે છે તેઓ કલોલના રોડ શો શરૂ થયો છે. કેસરી કલરના માહોલ, કેસરીયો માહોલ સમગ્ર જેપી ગેટ ખાતે જોઈ રહ્યા છો એ મુજબ કરવામાં આવી રહ્યો છે.